તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અંબાજી ચાલતા જતા યાત્રાળુઓ ઉપર હુમલો થયો મિત્રો. જે બિલકુલ આ સૌથી મોટામાં મોટા સમાચાર અત્યાર સુધીના મળી રહ્યા છે. ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે હકીકત જાણવાની કોશિશ કરીએ કે શું ખરેખર હુમલો થયો અને હુમલો થયો તો કેટલા લોકોને લાગ્યું ભાઈ. ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. હવે અત્યારે વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે કે અંબાજી લોકો ચાલતા જઈ રહ્યા છે ભાઈ. લગભગ લાખોની સંખ્યામાં લોકો જઈ રહ્યા છે અને આજે મને લાગે છે કે છેલ્લો દિવસ છે, કેમ કે કાલે પાછું મિત્રો ગ્રહણ છે અને એ ગ્રહણના કારણે આજે છેલ્લો દિવસ છે, કાલે મંદિર બંધ રહેશે. એટલે લગભગ આજે તો ઓછા માણસ ચાલતા હશે, પણ બે દી તમને ખબર હશે કે માણસો ચાલે છે, ચાલે છે રાત અને દિવસ. પણ સાહેબ, હવે વાત કરવામાં આવે તો રાત અને દિવસ તો ચાલે, બરાબર, એ વાત 100% સાચી. પણ હવે સાહેબ, કયા લોકો પર હુમલો થયો અને કઈ રીતે હુમલો થયો એ જાણવાની આપણે કોશિશ કરીએ. હવે અત્યારે વાત કરવામાં આવે તો અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે ભાઈ, અને એવાની વચ્ચે અત્યારે પોલીસ બંદોબસ્ત પણ ખૂબ જ વધારે ગોઠવવામાં આવ્યો છે. કોઈપણ જાતની જાનહાનિ ન થાય, કોઈપણ જાતનો હુમલો ન થાય એ માટે રોડ ઉપર તો પૂરેપૂરી સિક્યોરિટી ગોઠવવામાં આવી જ છે ભાઈ. પણ હવે સાહેબ, એવું લાગે છે કે કયા લોકો ઉપર હુમલો થયો એ તમને પહેલાં કહી દઉં ભાઈ. તો અંબાજી પગપાળા જતા યાત્રાળુ ઉપર હુમલો થયો. માથાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારી બે લોકો પર હુમલો થયો. મિત્રો, હુમલો એ રીતે થયો કે જે યાત્રાળુઓ હતા એ યાત્રાળુઓ કે જે રોડથી થોડા દૂર માટે શૌચક્રિયા કરવા માટે ગયા હતા, રોડથી થોડેક દૂર જંગલમાં, અને ત્યાં તેમની ઉપર હુમલો થયો. બે લોકો ઉપર હુમલો થયો અને તરત જ આજુબાજુના લોકોને ખબર પડી કે ત્યાં હુમલો થઈ ગયો, એટલે જેટલા પણ લોકો પગપાળા જતા હતા એ તરત જ ત્યાં પહોંચી ગયા અને જે લોકોએ હુમલો કર્યો હતો ભાઈ, એ લોકો તો ત્યાંથી ફરાર થઈ ગયા, પણ આ બંને લોકોને તાત્કાલિક ધોરણે સારવાર માટે એમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. અને જો કે અત્યારે પણ એમની જે જગ્યાએ હુમલો થયો એ જગ્યાએ અત્યારે પોલીસ બંદોબસ્ત છે ભાઈ. પણ કહેવાનો મતલબ એટલો સાહેબ કે તમે શૌચક્રિયા કરવા માટે જાઓ છો તો વધારે અંદરની અંદર જંગલમાં ન જાઓ ભાઈ રાતનો સમય, કેમ કે આવા સમય જ આ લોકો લૂંટતા હોય છે, એટલે ખાસ કરીને ધ્યાન રાખવું. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.